નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શહેરમાં ઠંડીનું જોર વધ્યું. ઠંડા પવનને કારણે છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દસથી બાર ડિગ્રી ઠંડી પડવાની આગાહી. ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું. ઉત્તર ભારતમાં ધુમ્મસથી અમદાવાદ આવતી તેર ફ્લાઇટ મોડી પડી. વરસાદને કારણે કપાસના પાકને થયેલ નુકસાન માટે ખેડૂતોની સબસિડીની માંગ. The Sonsak group cooperative cotton sale દ્વારા સીએમને પત્ર. હવે ઠંડીનો રાઉન્ડ, તાપમાનમાં બે ડિગ્રીનો વધારો, રાત્રિ દરમિયાન હળવી ઠંડીનો અહેસાસ. ઓનલાઈન ભણાવાશે. ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓને આઈઆઈટી પુસ્તકો સિવાયનું જ્ઞાન અપાશે. સમાચારોની શરૂઆત કરીએ તો પોરબંદરની ચોપાટી ખાતે છેલ્લા ઘણા વર્ષોથી શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં છેલ્લા બે વર્ષથી પોરબંદર જિલ્લાના સ્પર્ધકો માટે આ સંસ્થા દ્વારા ઓપન પોરબંદર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધા ચોપાટી ખાતે ચોવીસ ડિસેમ્બર રવિવારના દિવસે પ્રારંભ થશે. આ સ્પર્ધા અલગ અલગ કેટેગરીમાં યોજાશે. ઉત્તર ભારત સહિત અન્ય જગ્યા પર ઠંડીનું જોર વધતા ધુમ્મસભર્યા વાતાવરણથી અનેક ફ્લાઇટના શેડ્યુલ પર અસર થઈ છે. અમદાવાદ એરપોર્ટ પરથી શનિવારે બે ઇન્ટરનેશનલ સહિત તેર ફ્લાઇટ ચાર કલાક સુધી મોડી પડી હતી, જેમાં મુંબઈ, દિલ્હી, કોલકાતા, ગોવા સહિતના રૂટોનો સમાવેશ થાય છે. જેમાં સિલીગુડીની ફ્લાઇટમાં સૌથી વધુ ચાર કલાકનો વિલંબ થતાં પેસેન્જરો ભારે હાલાકીમાં મુકાયા હતા. અગિયાર ફ્લાઇટોમાં ઇન્ડિગોની પાંચ, સ્પાઇસજેટની પાંચ, વિસ્તારાની એર અરેબિયાનો સમાવેશ થાય છે. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં પડેલા અમી છાંટણા બાદ છેલ્લા બે દિવસથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. શનિવારે મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો નોંધાયો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શનિવારે શહેરનું મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી નોંધાયું હતું, જે શુક્રવાર કરતાં બે ડિગ્રી વધુ છે, જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ ઘટીને પિસ્તાળીસ ટકા જેટલું નીચું રહેતા રાત્રિ દરમિયાન હળવી ઠંડીનો અહેસાસ થયો હતો.
ગુજરાતની સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હવે આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી પાઠ્યપુસ્તક સિવાયનું જ્ઞાન મળે તે માટે એકલવ્ય પ્રોજેક્ટ હેઠળ ભણાવવામાં આવશે. ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટ હેઠળ ભણાવવામાં આવશે. ગણિત અને વિજ્ઞાન વિષયમાં જ વિદ્યાર્થીઓને ઓનલાઈન સેશન દ્વારા આ પ્રોજેક્ટમાં ભણાવવામાં આવશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે માત્ર પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમને જ પૂરતું ગણવાના બદલે તેઓને વૈશ્વિક સ્તરની ઉચ્ચ ગુણવત્તા માટેનું જ્ઞાન પણ પ્રાપ્ત થાય તેની હિમાયત કરવામાં આવે છે. ગણિત અને વિજ્ઞાન જેવા મહત્વના વિષયોમાં વિદ્યાર્થીઓને પાઠ્યસામગ્રીમાં આપેલા અભ્યાસક્રમની બાબતો સિવાય પણ અગત્યના મુદ્દાનો ખ્યાલ આવે તે માટે આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી આ કાર્યક્રમ શરૂ કરાયો છે, જેમાં દર શનિવારે સવારે ઓનલાઈન સેશન યોજાશે. શનિવારે સ્કૂલના સમયમાં સવારે દસથી એક વાગ્યા સુધી સેશન ચલાવવામાં આવશે. આમ ગણિતના સત્તર અને વિજ્ઞાનના સત્તર મળી કુલ ચોત્રીસ ઓનલાઈન સેશન દ્વારા વિદ્યાર્થીઓને પુસ્તક સિવાયનું પણ જ્ઞાન આપવાનો પ્રયાસ કરાશે. શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ અંતર્ગત આપવામાં આવેલી તેમજ ઇન્ટરેક્ટિવ પેનલ પર આ ઓનલાઈન સેશનમાં જોડાઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ટેકનોલોજી અને શિક્ષણમાં ઇનોવેશનમાં ક્ષેત્રમાં કાર્યરત સંસ્થાઓ પૈકી પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટ તરીકે દેશ સ્તરે ઉભરી આવેલી તેમજ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ગાંધીનગરના સહયોગથી રાજ્યના બાળકોને ઉચ્ચ પ્રકારનું સહાય તેમજ સહાયક શિક્ષણ મળી રહે તે માટે એકલવ્ય કાર્યક્રમ શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. કપાસનું વાવેતર કરનાર ખેડૂતોને ક્વિન્ટલ દીઠ પંદરસો રૂપિયાની સબસિડી આપવા માટે the Sonsak group cooperative cotton sale society દ્વારા ગુજરાતના સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે ગુજરાત રાજ્યમાં માવઠું થવાના કારણે કૃષિ પાકોને ભારે નુકસાનની અસર થઈ છે. કપાસના ખેતી પાકોની વાત કરીએ તો હાલમાં સમગ્ર ગુજરાતમાં કપાસના ભાવો કેન્દ્ર સરકારના ટેકાના ભાવોથી પણ નીચે વેપારીઓ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે. આને કારણે ખેડૂતો ખૂબ જ નુકસાન સહન કરી રહ્યા છે. તો સરકારને વિનંતી છે કે C C I cotton corporation of India મારફત સમગ્ર ગુજરાત રાજ્યમાં ખરીદી કેન્દ્રોની તાકીદે શરૂઆત થાય તેમજ રાજ્ય સરકાર દ્વારા ક્વિન્ટલ દીઠ રૂપિયા પંદરસો બોનસ જાહેર કરવામાં આવે તો કપાસના ખેડૂતો કપરા સમયમાં પોતાના પરિવારને ટકાવી શકે એમ છે. ગયા વર્ષમાં ક્વિન્ટલ દીઠ રૂપિયા આઠ હજારથી વધુની વધુ ખરીદી ભાવો ખેડૂતોને મળ્યા હતા, પરંતુ આ વર્ષે ખેડૂતોને રૂપિયા છ હજારથી છ હજાર પાંચસો સુધીના જ ભાવો મળી રહ્યા છે, જે પરિવારના ભરણ પોષણ માટે ખૂબ જ ઓછા છે. The Sonsak group cooperative cotton sale સોસાયટીના પ્રમુખ જયેશ દેલાડે કહ્યું હતું કે હાલ કપાસના ભાવો ટેકાના ભાવ કરતાં પણ નીચા મળી રહ્યા છે, જેથી ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આવા સમયે ખેડૂતોને સહાયરૂપ થવા માટે ગુજરાત સરકારે સીસીઆઈ કેન્દ્રો ખોલવા જોઈએ અને ખેડૂતને ક્વિન્ટલ દીઠ પંદરસો રૂપિયા સબસિડી જાહેર કરવી જોઈએ.
છેલ્લા છ દિવસથી રાજ્યમાં શરૂ થયેલા ઠંડા પવનને લીધે શહેરમાં ઠંડીનું જોર વધ્યું છે. પચીસ ડિસેમ્બર બાદ રાત્રિનું તાપમાન ગગડીને બાર ડિગ્રી પહોંચવાની શક્યતા હવામાન વિશેષજ્ઞે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના આંકડા મુજબ અમદાવાદમાં મોટે ભાગે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે, પરંતુ આ વર્ષે ડિસેમ્બર પૂરો થવાની અઠવાડિયું બાકી છે, તેમ છતાં ઠંડીનો પારો તેર ડિગ્રીથી નીચે ગયો નથી. ગત અઠવાડિયા દરમિયાન માત્ર એક જ દિવસમાં ઠંડીનો પારો તેર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો હતો. ત્યારબાદ ઠંડીનો પારો પંદર પોઈન્ટ આઠ ડિગ્રીથી નીચે ગયો નથી. જો કે ગત સોમવારથી ગુરુવાર સુધી શહેરમાં ફૂંકાયેલા દસથી પંદર કિલોમીટરની ગતિના ઠંડા પવનો અને વાદળિયા વાતાવરણની અસરથી ઠંડીનું મોજું ફરી વળતા મહત્તમ તાપમાન ગગડ્યું હતું. શુક્રવારથી ફરીથી મહત્તમ તાપમાનમાં વધતા ઠંડકમાં ઘટાડો થયો છે, પરંતુ આગામી પચીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં ત્રણ દિવસ ઠંડીનો પારો બાર ડિગ્રી સુધી ગગડવાની શક્યતા હોવાથી ડિસેમ્બર મહિનાની કાતિલ ઠંડીનો અનુભવ થવાની શક્યતાઓ છે. છવ્વીસ ડિસેમ્બરથી ત્રણ દિવસ અમદાવાદમાં પાંચથી દસ કિલોમીટરની ઝડપના ઉત્તર પૂર્વના ઠંડા પવનો શરૂ થશે, પરંતુ સાંજ પડતા ઠંડા પવનોની ગતિ ઘટશે, જેના કારણે રાત્રિનું તાપમાન ગગડશે. જ્યારે પવનની ઝડપ વધુ હોય ત્યારે વાતાવરણમાં રહેલી ઠંડક જમીન સુધી પહોંચતા વિખેરાઈ જાય છે, પરંતુ જ્યારે પવનની ગતિ ઓછી હોય ત્યારે વાતાવરણમાં રહેલી ઠંડક સીધી જમીન સુધી આવતી હોય છે. ભરૂચ શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ફ્યુચર કેમ ગુજરાત થીમ પર પ્રી વાઇબ્રન્ટ મીટ મળી હતી, જેમાં સાત કંપનીઓ દ્વારા ચોત્રીસ હજાર સાતસો તોતેર કરોડના એમઓયુ કરાયા છે. જાન્યુઆરીમાં યોજાવા જઈ રહેલી વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ હબ એવા ભરૂચમાં પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી સમિટમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યમંત્રી કનુ દેસાઈ, બળવંતસિંહ રાજપૂત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હિંમતનગરમાં મેડિકલ કોલેજ ખાતે રાષ્ટ્રીય કક્ષાની છેતાળીસમી આરોગ્યલક્ષી કોન્ફરન્સની ત્રણ દિવસ માટે શરૂઆત થઈ છે, જેમાં ગુજરાત સહિત દેશભરમાંથી છસો પચાસથી વધારે સ્ત્રીરોગ નિષ્ણાંતોની કોન્ફરન્સ થકી વિશ્વમાં થઈ રહેલી ક્રાંતિ અને તેના પરિણામોના પગલે મહિલાઓની બીમારી દૂર કરવા સહિત વિવિધ મુદ્દાઓ પર અત્યાધુનિક પ્રયોગો અને તેના પરિણામોની પાયારૂપ જાણકારી ગુજરાતભરના ડોક્ટરોને આપશે. બીજી તરફ વાત કરીએ તો ભારતના પાંચમા વડાપ્રધાન જન્મ જયંતિના માનમાં દર વર્ષે ત્રેવીસમી ડિસેમ્બરે કિસાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દેશના તમામ લોકો અન્ન પેદા કરતા જગતના તાત એવા ખેડૂતો પ્રતિ આભાર વ્યક્ત કરે છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે, પરંતુ દેશની મોટાભાગની વસ્તી કૃષિ અથવા કૃષિ સંલગ્ન પ્રવૃત્તિઓ પર નિર્ભર છે. રાજ્યમાં કૃષિ વિકાસની સાથે સાથે બાગાયતી વિકાસને પણ વેગ આપવા વર્ષ ઓગણીસો એકાણુંથી બાગાયતી ખેતીની રચના કરવામાં આવી છે.
પોરબંદર જિલ્લામાં હાલ શિયાળુ પાકનું એક લાખ તેર હજાર નવસો ને તેત્રીસ હેક્ટરમાં વાવેતર નોંધાયું છે, પરંતુ જિલ્લામાં હાલ છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદની આગાહીને પગલે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને શિયાળુ પાકમાં રોગ આવવાની ભીતિ પણ ખેડૂતો સેવી રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે બસો ત્રીસ હેક્ટરમાં શિયાળુ પાકનું વધુ વાવેતર નોંધાયું છે. પોરબંદર જિલ્લામાં ખેડૂતો ખરીફ પાકમાં મોટા ભાગે મગફળી પાકનું વાવેતર નોંધાયું હતું. નવેમ્બરના છેલ્લા સપ્તાહમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પગલે રાજ્ય સરકારે સર્વે હાથ ધર્યો હતો. આ સર્વેમાં રાજ્યના બાવન તાલુકાના સત્તરસો સુડતાલીસ ગામમાં તેમજ અઠ્ઠાણું હજાર આઠસો તેર હેક્ટરને નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે, જેના પરિણામે તેત્રીસ ટકા કે તેનાથી વધુ નુકસાની ધરાવતા ખેડૂતોને વળતર અપાશે, જેમાં બાવન હજાર બત્રીસ ખેડૂતોને ત્ર્યાસી પોઈન્ટ એંસી કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. જો કે હજુ આ મુદ્દે સત્તાવાર નિર્ણય લીધા પછી વિધિવત જાહેરાત થશે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવમાં ભારે તેજી જોવા મળી હતી. ભાવમાં વધારે સાથે મનના ભાવ રૂપિયા પાંત્રીસોથી સાત હજાર પાંચસો બોલાયા હતા, જેની સામે ડુંગળીના વીસ કિલોના ભાવ હજુ રૂપિયા ત્રણસોથી પાંચસોની સાથે તળિયે રહ્યા હતા. ઉપરાંત હવે સોયાબીનની આવકમાં ધીરે ધીરે ઘટાડો નોંધાઈ રહ્યો છે, જ્યારે નવી મગફળીની શુક્રવારે સાઠ હજાર કિલોની આવક સાથે મનના ભાવ રૂપિયા એક હજાર પચાસથી ચૌદસો બેતાળીસ રહ્યા હતા. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.